આમાંને તો હાલ મોદી સાહેબ ગમે ને એટલું, બીજું કોઈ નેતો ગમતો નથી.
બીજા કોઈ જ નેતા નહીં તમારા અહીંયા વિસ્તારના કોઈ નેતા નહીં?
અરે વિસ્તારના અમારે મોદી સાહેબનું છે, અમારે તો કમળ લઈને આવે ને એ જ અમારો મોદી સાહેબ.
હમ. હે.
હવ અમારે તો જાણે તો તમે બેન લઈને આવ્યો ને કમળ, તો તમે જ અમારો તો નેતો, અમારે તો એવું છે.
હા, અત્યારે તો હાલ બીજા નેતાઓ કોંગ્રેસમાંથી પડી પડીને ભાજપમાં આવે છે. કોંગ્રેસમાં કોઈ રહ્યું નથી, એટલે અમે શું કરો કોંગ્રેસમાં દઈને, એટલે ભાજપમાં જ રહેવાની ઈચ્છા છે.
છોકરાઓને શું ખેડૂત બનાવવા છે કે પછી નોકરીએ લગાડવા છે?
હવે મારું તો બેન માનવું એવું છે કે અમારે અભણ હાલ બૈરું છે ને એ કલેક્ટર કમાય એટલો કમાય છે જો દૂધમાં.
હે.
હવે માવઠું આવે ત્યારે સર્વે થાય છે, અમુક નુકસાન થાય છે, તો એ નુકસાન મળે ખેડૂતોને. અમુક ખેડૂતોને ઘઉં છે, પાક કે આવા બગડે છે, તો એ માવઠામાં બગાડ એમાં વળતરી મળે છે, સરકાર વળતરી આલે છે.
હમ. અને અત્યારે હવે નવા ઉમેદવાર આવ્યા છે, એમને ઓળખો છો?
હોય જે ખબર નામ સાંભળ્યું છે પહેલાં, બરાબર ને?
રેખાબેનને? હા, ઓળખશો હવે?
હા, ઓળખશે હવે.
હવે ગામમાં આવશે.
હા, ઓળખશે. હા, ગામમાં આવશે, ઓળખશે.
ગલબા કાકા એમને પુત્રી છે, એટલે એમ પણ એક એમનું પણ અમારે ઋણ ઉતારવું છે. આવી પણ ભાવના કરીને અમારે બીજેપીમાં સખત મહેનત કરીને એમને જીતાડવા છે.
ઉમેદવાર કોઈ બી હોય, પણ હવે બધા ભાજપને જ પસંદ કરે છે.
અને ભાજપને કેમ પસંદ કરે છે?
ભાજપને પસંદ કરવામાં પહેલું કારણ તો મોદી સાહેબ છે.
તો પછી પીએમ મોદીને જોઈને વોટ આપશો કે રેખાબેનને જોઈને?
આમ તો પહેલાં તો પીએમ મોદીને જોઈને, પણ જો કે એ રેખાબેન જીતે તો એ તો સીટ તો મોદી સાહેબની જ છે.
પીએમ નરેન્દ્ર મોદી સિવાય પછી કોને જોવો છો તમે પીએમ તરીકે?
પીએમ તરીકે હવે હાલ તો અમે તો એમ કહો કે એમને હજારો વર્ષની ઉંમર થાય ને પીએમ મોદી સાહેબ જ રહે, અને નકા પછી યોગી એવો ને એવો નેતો છે.
હમ.
હમણાં આજે એક અમે સાંભળ્યું કે ઉદ્ઘાટન મોટું દવાખાનું, અમદાવાદ ના જવું પડે આવા દવાખાનાનું એક ઉદ્ઘાટન કર્યું, એટલે શંકરભાઈ સાહેબ પણ ખૂબ સારું કામ કરે છે.
અત્યારના યુવાનો અહીંયા એવું જ વિચારે છે. સોશિયલ મીડિયામાં તો છે જ, પણ ખેતીની માં જે કામના ટાઈમમાં એ કામ જ આપે છે, એ કામને જ વધારે પ્રાધાન્ય આપે છે.
હમ. હમ.
સોશિયલ મીડિયાને એટલું પ્રાધાન્ય નથી આપતું કે જેને લત લાગી ગઈ હોય કે વ્યસન ટાઈપ નથી લેતા.
પણ જે હાલનો વિકાસ છે ને આ તો ક્યાંય નથી. જે નરેન્દ્ર મોદી સાહેબ તો આ તો એક મોટો અવતાર જ માનું છું, ગરીબોના બેલી છે.
પછી ભાવ બધા સારા મળે છે.
સારા ભાવ મળે છે?
હા, સારા ભાવ મળે પછી.
કારણ કે અમે તો ખેડૂતોનું એવું સાંભળ્યું કે ભાવ નથી મળતા.
હા હા, ના મળે બેન, મળે. એ તો કારક ઓછો હોય, કારક વધારે હોય, પણ ભાવ સારા મળે છે.
મળે છે. હમ. મળે છે.
દૂધના ભાવે સારા મળે, ફેટ આવે તો.
ગેનીબેનને ઓળખો?
હા, ગેનીબેનને ઓળખો.
આવે છે વિસ્તારમાં?
હા, ગેનીબેન વિસ્તારમાં આવે છે, ગેનીબેન સારા છે એવું એમને ખરાબ ન કહી શકાય, પણ હવે એમનો પક્ષ કોંગ્રેસ છે, એટલે કોંગ્રેસમાં કદાચ નથી ને જીતે તો કોઈ કામ તો થાય નહીં.
એટલે હું કરોડપતિની બાજુમાં બેઠી છું.
હા, ના કરોડપતિની બાજુ નહીં, હાલ તમે ખેડૂતની બાજુમાં બેન બેઠા છો.
હા.
એવું કરોડપતિ તો આ બધા અમારા કરોડપતિ જ ખેડૂતો છે.
મજૂર પણ મળતા નથી અને હાલ 500-600 રૂપિયા જ્યાં તો મજૂર મળતા નથી, એટલે એટલા બધા એમ સુખી છે લોકો.
મોદી સાહેબ એ ખેડૂતોને એટલું ધિરાણ આલે છે ને જબરદસ્ત, એટલે અમારે શાંતિ રહે ખેડૂત. નકર અમે તો ધિરાણ ન મળે તો ખેડૂતો વ્યાજમાં બે મરી જાય બિચારા એમને.
370ની કલમ હટાવી કાશ્મીરમાં જેને પગ મૂકવાની જગ્યા ન મળે એની જગ્યાએ આ તો આપણે છાતી ખુલીને ફરો. પહેલાં કોંગ્રેસની સરકારમાં આપણી આર્મી જતી ને એને ઢેખડો તેરવીને આમ ધક્કો મારતા એ બોલી ન શકતા. આ જ તાકાત નથી કે અમને સામે કોઈ જોઈ શકે, તો એ મોદી સાહેબની તાકાત છે.
અચ્છા, ગામમાં વિકાસ કેવો થાય?
ગામમાં વિકાસ ખૂબ સારો થાય છે, આખા મલુપુરમાં વિકાસ સારો છે અને મલુપુરમાં કોઈ વસ્તી દુઃખી નથી હાલ.
હમ.
નમસ્કાર, બનાસકાંઠા આવ્યા છીએ અને બનાસકાંઠા એટલે કે આપણા મગજમાં પહેલાં આવે કે ખેડૂતોનો જિલ્લો કહેવાય, પછી જે પશુપાલનનો જિલ્લો કહેવાય. એટલે મલુપુર ગામમાં અત્યારે અમે બેઠા છીએ અને ઓલું સાંજે કહેવાય ને કે સાંજે દૂધ આપવા આવે અને પછી અલગ મલકની વાતો કરીએ, તો એવો ડેરો જમાવ્યો છે. અમે અલગ મલકની વાતો કરવી છે બધા જોડે, ગામના પ્રશ્નો પૂછવા છે કે આસપાસમાં કેવો વિકાસ થયો છે, બધી જ વાતો કરવી છે. ખબર નહીં શું વાતો કરીશું, પણ વાતોની શરૂઆત કરીએ. કાકા, શું નામ છે આપનું?
મારું નામ દેવરામભાઈ.
અને દેવરામભાઈ, તમે આ જ ગામના?
હા, મલુપુરના.
અને શું કરો તમે વ્યવસાયથી?
ખેતી કરો બેન, ખેતી.
ખેતી કરો. અને શેના શેના પાક લ્યો છો?
પાક તો બેન જીરું, રાયડું, પછી વરિયાળી, દાડમ, એવું બધું.
હા, અચ્છા.
ઉનાળે ગાયો ભેંસો છે, બે ભેંસો છે, બે ગાયો છે.
ગાયો ભેંસો કેટલી? અચ્છા, દૂધ આપે બરાબર?
દૂધ આપે, બરાબર આપે. હા, દૂધ તો બીજું ફેટ ઉપર વેચાય, ભાવ આવે, ફેટ ના આવે તો દોહ ફેટ આવે તો સારા પૈસા, નકર થોડા ઓછા આવે.
કેટલામાં આમ વેચાય દૂધ? હમ. અચ્છા. અને આમ તમે કેટલાય ટાઈમથી જોતા હશો, તમે તો તમારી ઉંમર લાગે છે કે વધારે હશે, તો તમને શું લાગે ગામનો વિકાસ થયો છે?
હા, એવું આવે. હોય જો સારો વિકાસ છે ખૂબ.
સારો સારો વિકાસ થયો.
હા, ખૂબ.
એટલે કઈ કઈ વસ્તુમાં તમને એવું લાગ્યું કે આ સરસ થયું છે?
અમને ભાળો દાડમ આવે, દાડમમાં સારું રહ્યું.
હમ.
પછી ભાવ બધા સારા મળશે.
સારા ભાવ મળે છે?
હા, સારા ભાવ મળે પછી.
કારણ કે અમે તો ખેડૂતોનું એવું સાંભળ્યું કે ભાવ નથી મળતા.
હા હા, ના મળે બેન, મળે. એ તો કારક ઓછો હોય, કારક વધારે હોય, પણ ભાવ સારા મળે છે.
મળે છે. હમ. મળે છે.
દૂધના ભાવે સારા મળે, ફેટ આવે તો બરાબર ને, બધું સારું.
અચ્છા, એટલે રોજગારી ચાલી જાય છે?
રોજગારી ખૂબ સારી ચાલે.
ચાલે છે.
હા, ખૂબ સારી એમ.
અચ્છા, કયા નેતા ગમે તમને?
અમને તો ભાજપના નેતા ગમે, મોદી સાહેબ.
હે, કેમ મોદી સાહેબ ગમે?
હા, મોદી સાહેબ એ ખેડૂતોને એટલું ધિરાણ આલે છે ને જબરદસ્ત, એટલે અમારે શાંતિ રહે ખેડૂત.
હા
નકર અમે તો ધિરાણ ન મળે તો ખેડૂતો વ્યાજમાં વ્યાજ મરી જાય બિચારા એમને.
હા.
અત્યારે ધિરાણ બહુ સારું મળે, ઓછા વ્યાજ, હા ઓછા વ્યાજ.
તો હવે વ્યાજ નથી. હમ.
હા, બરોબર ને.
અચ્છા.
એટલે એમાં ખેડૂતો બધા તૈયાર થઈ જાય. અત્યારે ધિરાણ મળે 3-4 લાખ રૂપિયા, એટલું તો પાંચ તો પાંચ હાલે.
હમ. હા.
એટલે એમાં ઘણી શાંતિ રહે એમ.
બાકી આમ અહીંયા રહેવાની કેવી મજા આવે ગામડા?
રહેવાની તો મજા આવે ને, શાંતિ, રહેવામાં શાંતિ, કોઈ તકલીફ નથી ત્યારે.
હમ.
હા, શાંતિથી રહેવાનું.
અચ્છા, બીજા કોઈ નેતાને ઓળખો? તમારે કોણ આવે ધારાસભ્ય અહીંયા?
અમારે બળો પરબત સાહેબ ઘણા ધીરે ધારાસભ્ય પરબત સાહેબ.
કોણ? એ તો સાંસદ છે ને?
હા, અને આવે છે ને છે પછી એમ પહેલાં પોતે રહ્યા ને.
હા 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 હા.
હા, અત્યારે શંકરભાઈ છે.
શંકરભાઈ.
હા, ને તો બધા સારા છે.
તો પરબતભાઈ આવે છે અહીંયા?
આવે ને, ચમના આવે, આવે ને શંકરભાઈ આવે, બધા આવે, ચમના આવે,
આવે. અચ્છા, મળવા આવે તમને અહીંયા?
મળવા આવે, કારક ગામમાં મળવા આવે.
હા.
હા, ગામ ભેળું થાય તો મળે.
અચ્છા.
હોય
અને અત્યારે હવે નવા ઉમેદવાર આવ્યા છે, એમને ઓળખો છો?
હોય જે ખબર નામ સાંભળ્યું છે પેલું, બરાબર ને.
રેખાબેનને? હા, ઓળખશો હવે?
હા, ઓળખશે હવે.
હવે ગામમાં આવશે.
હા, ઓળખશે. હા, ગામમાં આવશે, ઓળખશે, બરાબર.
હા. બીજા બધા લોકો સાથે વાત કરી, કારણ કે અંધારું થઈ જાય છે હવે. શું નામ છે તમારું?
એનો બાબા ભાઈ
ઓલા બાપાથી કરીએ. બાપા, શું નામ તમારું?
હરસિંહભાઈ પટેલ, મલુપુર.
અને હરસિંહભાઈ, તમે ખેતી જ કરો છો?
હા, ખેતી જ કરું છું.
તમે કેટલા પાક લ્યો?
આમાં ઘઉં, રાયડું, એરંડા, જીરું, દાડમ સારા પાક મળે છે.
સારા મળે.
હાજી.
અને આમ બનાસકાંઠાનું ચિત્ર કેવું? કારણ કે અમે જેટલી વાર બનાસકાંઠા આવ્યા, અમારી ટીમ જેટલી વાર બનાસકાંઠા આવી, એટલી વાર અહીંયાથી કરુણ સ્ટોરી નીકળી છે, કારણ કે ખેડૂતોની તકલીફ હોય કે પછી પશુપાલકોની તકલીફ હોય, તો એમાં હવે કેટલું ઓછું થયું છે બધી?
એટલે જો કે પહેલાં તો એવું હતું, હાલ તો એવું નથી, કારણ કે હાલ દૂધના ભાવ સારા મળે છે, દૂધ ઉપર ઉત્પાદન સારું મળે ખેતીનું, દાળીમાં પછી પાણી આવ્યું, એમાં નર્મદા આવી, એમાં પણ ઉત્પાદન મને સારું મળે છે. પહેલાં તો પહેલાં વખતમાં પાણી નહોતું ત્યારે અમે ખુદ ચોકડીઓ પણ ખોદવા જતા, દુષ્કાળમાં જવું. હવે ક્યાંય જવું પડતું નથી. હવે બહારના બીજા જિલ્લાઓના અમારે અહીંયા મજૂરી કરવા આવે, મજૂર પણ મળતા નથી અને હાલ 500-600 રૂપિયા જ્યાં તો મજૂર મળતા નથી, એટલે એટલા બધા એમ સુખી છે લોકો. એટલે પાકે સારા મળે છે અને પાણી ખૂબ સારું છે, એટલે ખૂબ સારું છે એમ.
અચ્છા, માવઠું આવે ત્યારે સર્વે થાય છે અહીંયા?
હવે માવઠું આવે ત્યારે સર્વે થાય છે, અમુક નુકસાન થાય છે, તો એ નુકસાન મળે ખેડૂતોને. અમુક ખેડૂતોને ઘઉં છે, પાક કે આવા બગડે છે, તો એ માવઠામાં બગાડ એમાં વળતરી મળે છે, સરકાર વળતરી આલે છે.
તમને મળ્યું વળતર?
હા, અમને પાણી આવ્યું ત્યારે અમને મળ્યું.
મળ્યું.
પૂર 15-17માં જે પાણી આવ્યું ત્યારે અમને પૈસા સારા મળ્યા.
અને હમણાં પાણી આવ્યું હતું ત્યારે?
હમણાં તો આવ્યું, એનું સર્વે ચાલુ છે.
સર્વે તો પતી ગયો ને?
હાલે કદાચ પતી ગયું, પણ કદાચ હવે મળશે એમ કે છે. હા.
અચ્છા, તો આ ગામ મતલબ કઈ દિશામાં વિચારે છે? તમે તો રોજ બધાને મળતા હશો, રાજનીતિના હિસાબથી કોણ ગમે ગામના લોકોને?
હા હા. ગામના લોકોને મુખ્ય તો નરેન્દ્ર મોદી ગમે છે બધાયને, કે ખૂબ સારા નેતા છે. અને હમણાં અમારે એક વર્ષથી ધારાસભ્યમાં શંકરભાઈ ચૌધરી સાહેબ આવ્યા, એને પણ બહુ સારો વિકાસ કર્યો છે. આ રોડના કામ છે. હમણાં આજે એક અમે સાંભળ્યું કે ઉદ્ઘાટન મોટું દવાખાનું, અમદાવાદ ના જવું પડે આવા દવાખાનાનું એક ઉદ્ઘાટન કર્યું. એટલે શંકરભાઈ સાહેબ પણ ખૂબ સારું કામ કરે છે. પરબતભાઈ સાહેબ લોકસભાની ચૂંટણીમાં પહેલાં ધારાસભ્ય હતા, એમને પણ એમનો વિકાસ, સ્કૂલ છે, શિક્ષણ છે, આનો જબરો કર્યો એમ.
તો આ વખતે કેમ પરબતભાઈ ના આપી ટિકિટ?
પરબતભાઈની હવે આમ તો ઉંમર થઈ એટલે લગભગ નહીં આપી હોય. હા.
તો હવે નવા ચહેરાને બધા પસંદ કરશે?
હા, નવા ચહેરાનું એવું છે કે રેખાબેન નામ સાંભળ્યું છે, પણ જે એમના બાપુજી દાદા હતા એ તો ખૂબ આજે ડેરીનો પાયો જે મળ્યો એ ગલબા કાકા એમને પુત્રી છે, એટલે એમ પણ એક એમનું પણ અમારે ઋણ ઉતારવું છે. આવી પણ ભાવના કરીને અમારે બીજેપીમાં સખત મહેનત કરીને એમને જીતાડવા છે. આવી મારી ભાવના છે.
તમે મહેનત કરશો?
હા, 100% ઘરે ખેતરે ખેતરે જઈશું, ગામ ગામ જઈશું અને ભાજપને વોટ આપજો આવું કહીશું. કેમ કે ગરીબમાં ગરીબ માણસ હોય, દૂધની આવક હોય, એ દૂધના પૈસામાંથી ડેરીના જે પ્રેરણા થઈ ગલબા કાકા થઈ, એમના પગારથી આ બધાય અમે આ દૂધના પૈસા ઉપર સુખી છે. નકર તો એમની સંસ્થા પણ કરી હોત ને, નહીં કે આપણે દરેકની સેવા કરવી, દરેક માટે કરવી, એવી સંસ્થા ઊભી કરી અને એ સંસ્થા ફાલી ફૂલી અને ઉત્તર પ્રદેશમાં પણ એની શાખા એક શંકરભાઈ સાહેબે કરી છે. એટલે દૂધનો ખૂબ વિકાસ છે, પૈસો સારો મળે છે ને ખૂબ હાલ ખેડૂત સુખી છે એમ.
એટલે બીજેપી જ અમારે જોઈએ.
અચ્છા, ગેનીબેનને ઓળખો?
હા, ગેનીબેનને ઓળખો.
આવે છે વિસ્તારમાં?
હા, ગેનીબેન વિસ્તારમાં આવે છે. ગેનીબેન સારા છે એવું એમને ખરાબ ન કહી શકાય, પણ હવે એમનો પક્ષ કોંગ્રેસ, એટલે કોંગ્રેસમાં કદાચ નથી ને જીતે તોય કોઈ કામ તો થાય નહીં, એટલે ગેનીબેન એમ અપક્ષમાં તો ન જ થાય ને.
કેમ કામ ના થાય સાંસદ બને તો?
હાલ ભાજપની સરકાર આવવાની 100%, મોદી સાહેબની બધી સીટો આવવાની છે, નક્કી જ છે.
પણ જ્યારે રેખાબેન ને ગેનીબેન હોય તો કોણ જીતે?
રેખાબેન જીતે 100%.
પણ ગેનીબેન તો વધારે ગ્રાઉન્ડ પર આવે છે એવું સાંભળ્યું મેં.
હા, ગેનીબેન આવ્યા હાટે કોઈ મત ના આપે ને, એમનો વિકાસ થવો જોઈએ, એમને કામો બોલતા હોય એમ. ગેનીબેન તો ખાલી કંઈ મળવા આવ્યા હાટું કોઈ વોટ ના આપે.
તો ધારાસભ્ય તરીકે એમને કામ નથી કર્યું?
એટલે કામ તો પોતાને કરવા પણ થાય નહીં ને. આગળ હવે સરકાર ભાજપની હોય તો પોતે શું કામ કરે? અત્યારે તો હાલ બીજા નેતાઓ કોંગ્રેસમાંથી પડી પડીને ભાજપમાં આવે છે, કોંગ્રેસમાં કોઈ રહ્યું નથી, એટલે અમે શું કરો કોંગ્રેસમાં દઈને, એટલે ભાજપમાં જ રહેવાની ઈચ્છા છે.
અચ્છા, પહેલા કોંગ્રેસની સરકાર જોઈ?
પહેલાં જોઈ કોઈ એટલું બધું, પહેલાં તો આટલો વિકાસ તો નહોતો જ એમ.
ઇન્દિરા ગાંધી વખતની સરકાર?
હા, એ પણ જોઈ. ઇન્દિરાને મેં જોયેલા પણ ખરા. જોકે વડાપ્રધાન તરીકે સારા હતા, દેશની અંદર લડાઈથી 71નું યુદ્ધ ત્યારે પોતે સારું કામ કર્યું હતું. પણ જે હાલનો વિકાસ છે ને આ તો ક્યાંય નથી. જે નરેન્દ્ર મોદી સાહેબ તો આ તો એક મોટો અવતાર જ માનું છું, ગરીબોના બેલી છે. હાજી, હવે અવતાર પુરુષ કેવરાય, મારું તો માનવું એવું છે કે એક દેવ જેવા, નકર આટલી શક્તિ ન હોય એનામ.
શેનો અવતાર માનો છો?
370ની કલમ હટાવી કાશ્મીરમાં જેને પગ મૂકવાની જગ્યા ન મળે એની જગ્યાએ આ તો આપણે છાતી ખોલીને ફરો. પહેલાં કોંગ્રેસની સરકારમાં આપણી આર્મી જતી ને એને ઢેખડો તેરવીને આમ ધક્કો મારતા, એ બોલી ન શકતા. આ જ તાકાત નથી કે અમને સામે કોઈ જોઈ શકે, તો એ મોદી સાહેબની તાકાત છે.
અચ્છા, તો તમે તો બોર્ડરના વિસ્તારમાં રહો છો તો ડર વર લાગે કઈ?
હા, બિલકુલ નહીં. અમારે બોર્ડર છે પણ સૈનિકો ભરી બંદૂકે ઊભા છે, એટલે નિરાંતે અમે ઊભા છે અને ખૂબ શાંતિ છે એમ. હાજી.
અચ્છા, અને આમ રેખાબેન અત્યારે અહીંયા આવે તો તમે પહેલા કઈ રેખાબેનને મળ્યા હતા ક્યારે?
ના, હજી મળ્યા નથી, ખાલી નામ સાંભળ્યું છે.
નામ સાંભળ્યું.
હાજી.
તો પછી પીએમ મોદીને જોઈને વોટ આપશો કે રેખાબેનને જોઈને?
આમ તો પહેલાં તો પીએમ મોદીને જોઈને, પણ જો કે એ રેખાબેન જીતી તો એ તો સીટ તો મોદી સાહેબની જ છે, એટલે મોદી સાહેબને જ જોઈને આપશું.
અચ્છા, આપનું શું નામ છે?
આપનું પટેલ પવાભાઈ અમરાજભાઈ.
અને તમારા ઘરમાં કેટલા લોકો રહે?
અમારે આમ તો લોકો રહે છે 5, મારો પરિવાર છે અને ક્યારે મારા ભાઈનો પરિવાર છે. એટલે ખેતી.
અને બધા સંયુક્ત પરિવારમાં રહો છો?
હા, બધા સંયુક્ત પરિવારમાં.
ખેતી કરો છો?
ખેતી કરા છો, દૂધ ભરાવા છો.
અને દૂધ કેટલું?
પશુ અમે રાખા છો બે ભાઈઓ પાસે 40 રૂપિયામાં પશુ છે. એમાં 8-10 ભેંસો કાંઈ દૂધણી હોય.
40 છે.
આ 40 પશુ.
અને એને હાચવો છો કેમ?
હા, એ તો હવે સાચવીએ છે બધું કામ અમારે બૈરા કરે અને એ આઈડી જાય ને થોડો ઘણો અમે કોઈ ઘાસચારો ના હું વાઢીને લવરાવાનું નખાવાના આવું કરા એમ.
હા. હા. છોકરાઓને ભણાયા?
આ છોકરો ભણે છે હો.
ભણે છે.
હા, નંકડીયાં બેસે, નંકડીયાં ભણે છે અને છોકરો ભણે ખરો.
અને અચ્છા.
તો છોકરાઓને શું ખેડૂત બનાવવા છે કે પછી નોકરીએ લગાડવા છે?
હવે મારું તો બેન માનવું એવું છે કે અમારે અભણ હાલ બૈરું છે ને, એ કલેક્ટર કમાય એટલો કમાય છે જો દૂધમાં.
હમ. હે, તમારે બૈરું કલેક્ટર કમાય એટલું કમાય છે?
હા હા, એટલો કમાય. તો સારે ખટકો રાખે ને, દહક ભેંસો દોવે ને
હા હા
સાચી વાત.
તો અઠવાડિયે 50,000 રૂપિયા પડે, એટલે મહિનાના લાખ રૂપિયા પડે. તો 1 લાખ રૂપિયા કલેક્ટરને એટલી રફા હોય તાર પડે છે.
હા.
અને અમારે શાંતિથી
અઠવાડિયે 50,000 પડે તો તો બહુ થાય, લાખ રૂપિયા ના થાય મહિનાના?
હા થઈ જાય ને લાખ રૂપિયા.
વધારે થાય.
એટલે 15 દી
15 દાડીનાનું અઠવાડિયું આવે.
અચ્છા અચ્છા, 15 દી.
અત્યારે પગાર અમારે 15 દાડી મળે, એટલે મહિનામાં લાખ રૂપિયા મળે.
હા. હમ.
અને લગભગ આ મંત્રી અમારે છે હાજર હતા તો અમારે હાલ કરોડપતિની 50 લાખનું મકાન મળતું હશે હાલ.
તો તમે તો અત્યારે કરોડપતિ હશો ને? હા,
હોય.
એટલે હું કરોડપતિની બાજુમાં બેઠી છું.
હા, ના, કરોડપતિની બાજુ નહીં, હાલ તમે ખેડૂતની બાજુમાં બેન બેઠા છો.
હા
એવું કરોડપતિ તો આ બધા અમારા કરોડપતિ જ ખેડૂતો છે, હું કોઈ રોડપતિ છે જ નહીં.
હા. અચ્છા.
જે તમે કહો ને એ 5 કરોડની મિલકતવાળા, 10 કરોડની મિલકતવાળા એવા જ છે, કોઈ નેચા ખેડૂત જ નથી.
હા.
હા,
અચ્છા, ગામમાં વિકાસ કેવો થાય છે?
ગામમાં વિકાસ ખૂબ સારો થાય છે.
હમ
આખા મલુપુરમાં વિકાસ સારો છે અને મલુપુરમાં કોઈ વસ્તી દુઃખી નથી હાલ.
હમ.
કોઈ
ખેડૂતો એમના મહેનતથી આગળ વધ્યા કે સરકારની સહાયથી?
સરકારની સહાયથી આગળ વધ્યા. નકા તો 2000 પહેલાં, 2000 પહેલાં, 2000ની સાલ પહેલાં ખેડૂત તો રખડી ગયેલા હતા.
હમ
લાઇટ નથી ધારી મળતી, કાંઈ મોટરો ખેડૂતોની બળતી.
હમ હમ
સીધી હોય ખેડૂત પાણી પોસી રહીને ટીપ મારે, ટીપ મારીને એવી લંગડી લાઇટો હાલતી કોંગ્રેસ સરકાર.
હમ હમ
કોંગ્રેસ સરકારે તો ખેડૂતોની પત્ર ઠોચી નાખી છે.
હમ
આ ભાજપ સરકાર આવતો અને ખેડૂત જીવતો થતો, નકા ખેડૂત તો દેડામ થતા રહ્યા હોત.
હમ. શું ગમે ભાજપ સરકારમાં? પીએમ ગમે કે પછી જે કામ કરે છે ગમે?
તો કામ કરે છે. આમ તો પેલું કામ વસ્તીને ગમે છે. મોદી સાહેબ કામ કરે છે, ખોટો વાયદો નથી કરતા.
હમ હમ.
જે કહે ને કે હું આ કરશું એ કરવા, એ જ વસ્તીને હાલ ગમે છે.
કયું કામ ગમ્યું તમને?
તો ખેડૂતોની યોજના બધી ગમી. ખેડૂતોને 3 લાખ રૂપિયા એમને માલે છે, 1 રૂપિયો વ્યાજ નહીં.
હમ
પછી મહાકાર્ડ એમને માલે, 10 લાખ સુધીનું ઓપરેશન કરાવે.
હમ.
એવા તો અમારામાં બે ખેડૂતો છે હાજરે છે અહીંયા હાર્ટ એટેક આવ્યા ને બધી મોદી સાહેબ હા મહાકાર્ડનો ઉપયોગ કર્યો આવા, બરોબર.
મહાકાળનો ઉપયોગ. હમ
એટલે આ મોટો ફાયદો છે. પછી કિસાન યોજના 2000 રૂપિયા આલે છે, ખાતામાં આલે છે.
હમ. ખાતામાં આવે છે. હમ
એટલે ખૂબ મોદી સાહેબ આલે છે. બાકી આમાંને તો હાલ મોદી સાહેબ ગમે ને એટલું બીજું કોઈ નેતો ગમતો નથી.
હમ. બીજા કોઈ જ નેતા નહીં તમારા અહીંયા વિસ્તારના કોઈ નેતા નહીં?
અરે વિસ્તારના અમારે મોદી સાહેબનું છે, અમારે તો કમળ લઈને આવે ને એ જ અમારો મોદી સાહેબ.
હમ. હે.
હવ અમારે તો જાણે તો તમે બેન લઈને આવ્યો ને કમળ, તો તમે જ અમારો તો નેતો, અમારે તો એવું છે.
<laughs>
અમને આટલો મોદી સાહેબ વિશે પ્રેમ છે.
હમ. અને તમારા છોકરાઓને બધા શું કરે છે અત્યારે?
છોકરો એક ભણે છે નવમું, એક છોકરી સાતમું ભણે છે અને એક છોકરી 10 ભણીને ઉઠી ગઈ છે.
હમ હમ. અચ્છા. અને આમ ગામમાં કેવું અત્યારે યુવાનોમાં તમે જોતા હશો કે યુવાનોમાં અત્યારે સોશિયલ મીડિયા ને એ બધું બહુ ચાલે છે, તો ગામડાઓમાં બી એ જ પરિસ્થિતિ છે?
ગામડામાં ખૂબ સારી પરિસ્થિતિ છે. અમારા મલુપુરમાં ખૂબ સારી પરિસ્થિતિ. યુવાન મિત્રોનો તો એટલો આમ વિચાર છે ને મોદી સાહેબ માટે ને જે ભાજપનો આવે એના માટે.
હમ
આ અમારે 70% તો યુવાન મિત્રો જ કામ કરે છે ભાજપનું.
હમ હમ
એમને કેવું જ નથી પડતું કે આ ફલાણા મિટિંગ છે, અમે ખાલી એક મેસેજ કરા ગ્રુપમાં, ગામનું ગ્રુપ.
હમ. એટલે ભાજપમાં તમે નથી તો બી ભાજપનું કામ કરો છો એમ?
નહીં નહીં, ભાજપમાં જ ના, પણ અમારે એક મેસેજ જાય ને ત્યારે 100 છોકરા યુવાન મિત્રો આવી જાય કે સાહેબની મિટિંગ છે, ગમે એ જાણે તો આવ્યો હોય.
હા. અચ્છા. હા. હમ
એમાં પછી હાવ ગમે સાહેબ અહીંયાથી મિલ્યો હોય, પરભારી જાણે તો ગમે એને મિલ્યો હોય તોય.
હમ. અચ્છા, એટલે પીએમ મોદી માટે અલગ પ્રેમ છે.
હા, પીએમ મોદી માટે તો અલગ પ્રેમ છે ને. તમને નથી બેન? તમને પ્રેમ તો હોવો જ હોય ને યાર, તમે ગુજરાતના છો ને, તમને હોવો જોઈએ.
હમ
અને ગુજરાતના આપણા વડાપ્રધાન છે, ગુજરાત તરીકે આપણને ગર્વ હોવો જોઈએ કે આપણા ગુજરાતનો વડાપ્રધાન હોય એટલે તો આપણે અહીંયા દિલ્હીમાં ને તો સાથી ઠોરીને કહી કે ભાઈ અમારા ગુજરાતના વડાપ્રધાન છે.
હમ હમ હમ.
એવો તો બેન તમને પ્રેમ હોવો જોઈએ.
અચ્છા, પીએમ નરેન્દ્ર મોદી સિવાય પછી કોને જોવો છો તમે પીએમ તરીકે?
પીએમ તરીકે હવે હાલ તો અમે તો એમ કહો કે એમને હજારો વર્ષની ઉંમર થાય ને પીએમ મોદી સાહેબ જ રહે, અને નકા પછી યોગી એવો ને એવો નેતો છે ઉત્તર પ્રદેશના સેમ.
હમ. હા, સેમ. અચ્છા, સારું. તો હમણાં વચ્ચે પાકિસ્તાન જવાની વાત કરતા હતા ને?
અરે પાકિસ્તાન શું કામ તો અમારા અહીં લીલા લહેર છે ને પાકિસ્તાનમાં તો ધૂળ ઉડે છે, છે શું?
દૂધ વેચવા જવું છે ને તમારે?
અરે ના ભાઈ, દૂધ અમારા વહીં ડેરી ખરીદે ઘણો. આ તમે ડેરી ના દો બેન, અમારા તો હા અડીને ડેરી છે.
હા હા. હમ
અમારા મલુપુરમાં 6 ડેરીયા છે, એટલે ખેડૂતોને એ વાતની કોઈ તકલીફ નથી.
હમ હમ
ખાલી અડધો કિલોમીટર જાય એટલે ખેડૂતને બેણી ભરાઈ જાય.
હમ
ધારો કે 2 કિલોમીટર દૂધ ભરાબાઈ નથી જવું પડતું.
હમ.
6 મલુપુરમાં 6 ડેરીયા છે.
અચ્છા, એટલે મારું મલુપુરમાં જેટલો બી વિકાસ થયો છે, બધું થયો છે, એમાં સરકારની સહાય અને ખેડૂતોની પોતાની જે ઉત્સાહ છે ગામને આગળ વધારવાનું એ છે.
હા, ખેડૂતોની મહેનત, સરકારનો ઉત્સાહ, સરકારની સહાય અને થોડી સરકારની ખેડૂત પ્રત્યેની લાગણી, એમને
હમ હમ હમ.
લાઇટ, પ્રેમ, પાણી.
લીધે વિકાસ થયો છે.
વિકાસ થાય. શું નામ છે આપનું?
મારું નામ સેધાભાઈ પટેલ છે.
અને સેદાભાઈ, તમે આ ગામમાં કેટલા વર્ષથી રહો છો?
અમારો જન્મ જ આ ગામ છે, જે બાપ દાદા છે અહીંયા છીએ.
અચ્છા, અને તમે શું ખેતી કરો કે નોકરી કરો, શું કરો?
ના, ખેતી જ કરું છું.
ખેતી કરો છો. ઘરમાં કેટલા લોકો રહે તમારે?
ઘરમાં 4 લોકો.
ચાર લોકો. અને ખેતીથી બધું ગુજરાન ચાલી જાય?
આ ખેતીથી ગુજરાન ચાલી જાય છે.
અચ્છા, તમે યુવાન છો તો ગામના યુવાનોમાં મતલબ કેવી રીતનું છે? કારણ કે મેં જેમ આમને બી સવાલ પૂછ્યો એ રીતના કે અત્યારે જેમ કે શહેરમાં જોઈએ તો યુવાનોમાં અલગ અલગ પ્રકારે સોશિયલ મીડિયાનું વ્યસન છે કે બીજા કેટલાય બધા અલગ અલગ વ્યસનો છે, તો ગામડામાં બી પરિસ્થિતિ એ છે? કારણ કે પહેલાંના મતલબ છોકરાઓ જોઈએ, યુવાનો, તો એ પોતાનું બધું જ મહેનત ને બધું એવું વિચારતા હોય કે ખેતીમાં લગાવીએ કે બીજું કંઈ કામ કરીએ, ઘરમાં હેલ્પ કરીએ. તો અત્યારના યુવાનોમાં પરિસ્થિતિ સેમ છે કે અલગ છે?
ના, સિટીથી થોડી અલગ જ પરિસ્થિતિ છે.
હમ
અત્યારના યુવાનો અહીંયા એવું જ વિચારે છે, સોશિયલ મીડિયામાં તો છે જ, પણ ખેતીની માં જે કામના ટાઈમમાં એ કામ જ આપે છે, એ કામને જ વધારે પ્રાધાન્ય આપે છે.
હમ હમ
સોશિયલ મીડિયાને એટલું પ્રાધાન્ય નથી આપતું કે જેને લત લાગી ગઈ હોય કે વ્યસન ટાઈપ નથી લેતા.
હમ.
બાકી તો હા, ઓછો ઉપયોગ કરે છે, પણ ઉપયોગ કરે છે જેટલો જરૂર પૂરતો.
એટલે ઓછો ઉપયોગ કરે. હમ.
સોશિયલ મીડિયામાં પણ ઘણા એવા છે કે જે સમજવા લાયક, સમાચાર લાયક એવું બધું વાપરે.
અચ્છા. બનાસકાંઠાનું રાજનીતિનું વિચારીએ તો બનાસકાંઠાની રાજનીતિમાં બે જે જાતિ કહેવાય એમ કે ચૌધરી છે અને ઠાકોર છે, એનું પ્રભુત્વ અને વોટ બેંક બહુ જ મહત્વની હોય છે. તો બનાસકાંઠામાં એ સીમિત કેમ છે એમ કે તમારે જીતવું છે તો તમારે કાં તો તમારી પાસે ચૌધરીના વોટ હોવા જોઈએ, કાં તો તમારી પાસે ઠાકોરના વોટ હોવા જોઈએ?
એનું કારણ મારા ખ્યાલથી તો એવું જ હશે કે અત્યારે જાતિવાદ હજી વધારે છે, પણ હવે એવું રહ્યું નથી.
હમ હમ.
મોદી સાહેબના નામ ઉપર જ ઘણી ચૂંટણી થાય છે અને બનાસકાંઠામાં પહેલાં જાતિવાદ હતો, હવે જાતિવાદ ઉપર એવી ચૂંટણીઓનું રિઝલ્ટ નથી. કમળના બધા પસંદ કરે છે અને મોદી સાહેબ.
અચ્છા, એટલે ઉમેદવાર કોઈ બી હોય, ચૌધરી હોય, ઠાકોર હોય, કોઈ બી હોય.
હા, ઉમેદવાર કોઈ બી હોય, પણ હવે બધા ભાજપને જ પસંદ કરે છે.
અને ભાજપને કેમ પસંદ કરે છે?
ભાજપને પસંદ કરવામાં પહેલું કારણ તો મોદી સાહેબ છે અને અમારું અહીંયાનું જો જિલ્લાનું નેતૃત્વ કહીએ તો પરબતભાઈ પટેલ સાહેબ, જે ભાજપમાં ખૂબ સારું કામ કર્યું, શંકરભાઈ ચૌધરી સાહેબ.
હમ હમ
હાલ અમારે રેખાબેન આયા, એ ગલબાબાની પોતરી જ છે, તો ગલબાબાએ ડેરીમાં બહુ કામ કર્યું છે, તો એમને ઋણ ચૂકવવાનો વારો આવ્યો છે.
હમ
એ લોકોએ બહુ કામ કર્યું છે એટલે વધારે પસંદ કરે છે.
હમ. અચ્છા, સીઆર પાટીલને 5 લાખથી વધુ લીડની જીત જોઈએ છે, તો બનાસકાંઠામાં એ પોસિબલ છે? કારણ કે ગેનીબેન બી આવશે જો સામે આવશે તો.
બિલકુલ પોસિબલ છે, ગેનીબેન આવશે તો, કારણ કે ઠાકોર સમાજ હોય કે ચૌધરી સમાજ હોય કે દૂધ પશુપાલકો, આનાથી બધા 100% જોડાયેલા છે અને એ રેખાબેનને વોટ આપશે એવો 100% વિશ્વાસ છે.
અચ્છા, બધું જ સરસ છે એવું માની લઈએ આપણે, તમે જેમ કહો છો એમ, તો બી કંઈક તો સમસ્યા હશે ને, કે આ તો ખેતીમાં કંઈક સમસ્યા હશે, ડેરીમાં કંઈક સમસ્યા, કંઈક તો હશે ને સમસ્યા?
ના, ડેરીમાં કોઈ સમસ્યા નથી અને ખેતીમાં કોઈ સમસ્યા નથી, કારણ કે જે પાણીને પણ
તો તમે એવું નથી ચાહતા કે તમારા સાંસદ બને તો કંઈ બદલાવ આવવો જોઈએ જિલ્લામાં?
જિલ્લામાં બદલાવ આવવો જોઈએ એ અમે ચાહીએ છીએ, પણ અમને એવો વિશ્વાસ છે કે ભાજપનો સંસ આશાઓ તો ઘણી છે, પણ પાણીની આશા હતી તો અમારા શંકરભાઈ ચૌધરી સાહેબે પૂરી કરી, ડેરીમાં પણ કમ્પ્લીટ ચાલે છે.
કંઈક તો આશા હોય ને. હમ
હવે નવા જીઆઈડીસી આવા બધા આવશે, પણ એ જો જિલ્લો બનશે, આવા બધું ભાજપનેથી જ શક્ય છે, બીજા કોઈ પક્ષ કરી જ ના શકે.
હમ હમ. સારું, તો જો ભાજપના સાંસદ બને છે તો તમારી આશા શું છે, જો બની ગયા રેખાબેન તો?
તો અમારે અહીંયા થરાદમાં એક જિલ્લો થાય, ડેવલપના જીઆઈડીસી છે એ વધારે થાય, આવા બધા થાય.
હમ. રોજગારી વધારે મળે.
હા, રોજગારી વધારે મળે એ જ, બાકી તો કંઈ ખાસ છે નહીં હવે.
અચ્છા, રેખાબેનને જોઈને વોટ આપવાના છો કે પછી પીએમ મોદીને?
હા, વિકાસ પૂરો. રેખાબેનને જોઈને વોટ આપશું અને પીએમ મોદીને જોઈને વોટ આપશું, બંને તરફથી બોલશું.
રેખાબેન આવે છે ગ્રાઉન્ડ પર? આની પહેલા જોયા છે ક્યારે?
ના, આની પેલા તો જોયેલા નથી, પણ હવે આવશે.
હવે ચૂંટણી છે એટલે આવશે.
હા.
સારું.